મેઘરજ તાલુકાના કુણોલ ગામે ગ્રામીણો દૂષિત પાણી પીવા માટે બન્યા મજબૂર. આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી સવારે અગિયારથી બપોરના ત્રણના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના કુણોલ ગામે ગ્રામીણો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા ગામડાઓમાં નાગરિકોના સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે મેઘરજ તાલુકાના કુણોલ ગામે લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. પીવાના પાણીની પાઇપલાઇન અને ગટરની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા લોકોના ઘરોમાં દૂષિત પાણી આવી રહ્યું છે અને પોતાના સ્વાસ્થ્યના ભોગે આ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતમાં અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ પણ પગલાં લેવામાં આવી રહ્યા નથી.
નમસ્કાર સાહેબજી, આ કુણોલ વિશે હું થોડો બે શબ્દ તમને જણાવવા માગું છું. હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા, હું કુણોલનો જ વતની છું, બરાબર. હાલના સંજોગોમાં અમારા પંચાયતની જે પાઇપ લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની, અને ગટરની લાઇન પણ તૂટી ગઈ છે, બરાબર. હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે, આમાં અમારે પીવું કઈ રીતે, બરાબર? હવે બીમારી બરોબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં, નાના નાના બાળકો બીમાર થયા છે, અમારે પાણી કઈ રીતે પીવું, બરોબર? પંચાયતની અંદર અમે જાણ કરી છે, બરોબર, રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જોવા માટે અહીં આવ્યું નથી. હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં, બોલો? આ એ પરિસ્થિતિ અમારી ઉપજી છે આજે.
પોણી આવે.
પોણી આવે છે, પણ અમારે કઈ રીતે પીવું પોણી, બરોબર? પોણી પણ આવે છે, પણ પીવું કઈ રીતે? બધું મિક્સ થઈ ગયું છે, ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે. અમારા ઢોર ઢોખરને પણ કઈ રીતે પાવું પાણી, બરોબર? આ એ પરિસ્થિતિ ઉપજી છે, હવે અમારે શું કરવું?